Crime Division News માં આપનું સ્વાગત છે.
જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની સૂચના મુજબ તથા જિલ્લા પુરવઠા અધિકારીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક પાલનપુર, તમામ પુરવઠા નિરીક્ષકોની ટીમ અને મામલતદાર દાંતાની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે તારીખ 18/12/2023ના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના રતનપુર ગામે ઉમતિયાવાસ વિસ્તારમાં આવેલ મોહમ્મદ હનીફ ગુલાબ નબી મેમણના રહેણાંકના મકાનમાં આકસ્મિક તપાસણી કરતા મકાનના આગળના ભાગે ઘઉં તથા ચોખાનો જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાના ગરીબોને ફાળવાયેલ જથ્થો માલુમ પડેલ છે, જે ઘઉં 7 કટ્ટા 253.700 કિલોગ્રામ, જેની બજાર કિંમત 6849.90 તથા ચોખા 98 કટ્ટા 4940.500 કિગ્રા, જેની બજાર કિંમત 1,33,887.55, આમ કુલ 1,40,737.45નો જથ્થો સીઝ કરવામાં આવેલ છે. તથા મેમણ મોહમ્મદ વારિસ ગનીભાઈ, રહેવાસી મેમણ, ઇન્દિરાનગર કોલોની, દાંતા, ધંધાનું સ્થળ ન્યૂ બનાસ ટ્રેડર્સ, હડાદ રોડ, મહાલક્ષ્મી દાળબાટીની પાછળ, દાંતામાં આકસ્મિક તપાસણી કરતા ઘઉં તથા ચોખાનો જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાના ગરીબોને ફાળવાયેલ જથ્થો માલુમ પડેલ છે, જે દુકાન નંબર 10 ઘઉં 23 કટ્ટા ખુલ્લા 920 કિલોગ્રામ, જેની બજાર કિંમત 24,840 તથા 53 કટ્ટા બંધ 2650 કિલોગ્રામ, જેની બજાર કિંમત 71,550 તેમજ દુકાન નંબર 1થી 6 ચોખા 119 કટ્ટા 5950 કિલોગ્રામ, જેની બજાર કિંમત 1,61,245, આમ કુલ 2,57,635નો જથ્થો સીઝ કરવામાં આવેલ છે. આમ તારીખ 18/12/2023ના રોજ કરેલ આકસ્મિક તપાસણી દરમિયાન 3,98,372નો જથ્થો પકડી સીઝ કરવામાં આવેલ છે એવું જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું છે.